અમરે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગૃહમંત્રી સામે પગલા લેવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગૃહમંત્રી સામે આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી કોંગી કાર્યકરો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચેલા હતા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે કેન્દ્રીય ગૃહમંત્રીના રાજીનામાની માંગણી પણ કરવામાં આવેલી છે અને રાષ્ટ્રપતિને આ બાબતે સંબોધન કરી આવેદનપત્ર પાઠવાયેલું છે કોંગી નેતા વિરજીભાઈ ઠુમ્મરે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરેલા હતા મારું નામ અસુ બગડા અમરેલી જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ ચેરમેન ગુજરાતના ભૂતપૂર્વ તડીપાર અને હાલના ગૃહમંત્રી એ જે રીતે મુક્તિદાતા દલિતોના નારીઓના મુક્તિદાતા અને દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરનું જે રીતે અપમાન કર્યું છે કે આ દેશની જનતા ક્યારેય ચાખી નહીં લે એમની પેઢીઓ મહાપુરુષોનું અપમાન કરે છે તે બદલ ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ અને દેશની માફી માંગવી જોઈએ આવનારા સંજોગોમાં આ બાબતે કોંગ્રેસ પક્ષ સામાજિક સંગઠનો દલિત સમુદાય ઓબીસી સમુદાય માઇનોરિટી તમામ લોકો રસ્તા ઉપર ઉતરશે અને દેશના ગૃહમંત્રીનું રાજીનામું માંગશે અને ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના વિટારા નેતાઓ આવી રીતે કોઈ પણ આગેવાનું અપમાન ન કરે તેવી અમારી લાગણીને માંગણી છે મારા ઘડીએ સત્તાના જોરે તાનાશાહી લોકો ભૂતપૂર્વ મહાપુરુષોનું અપમાન કરી રહ્યા છે તો ગંભીર અને દુઃખદ ઘટના છે આ દેશના બંધારણના ગડવ્યા ડૉક્ટર બાંબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ગડ્યું છે એ બંધારણ દુનિયામાં પ્રચલિત થયું છે તેવા વ્યક્તિનું છાછવાર અપમાન કરવામાં આવે છે રાજ્યના હોમ મંત્રી અને અને દેશના શ્રી રાજ્યના તરીકે તડીપાર રહી ચૂક્યા છે એવા વ્યક્તિ કે બાબા સાહેબ સ્વપ્ન બધાને આવી ગયા છે બાબા સાહેબનું તમે આટલું નામ લ્યો એ કરતાં ભગવાનનું નામ લ્યો તો સ્વર્ગ મળી જાય આવી વાત કરનારા દેશના હોમ મંત્રીને એક પણ મિનિટ દેશના હોમ મંત્રી તરીકે રહેવાનો અધિકાર ગુમાવી ચૂક્યા છે તાત્કાલિક અસરથી રાજીનામું મૂકવા માટે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે એક આવેદનપત્ર મહામ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને ચૂકવ્યું છે આ દેશના એક આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બની શકતા હોય તો તેની પાછળ પણ આ બંધારણ છે એવા બાબાસાહેબ નું આંબેડકર કરનાર આ વ્યક્તિને હવે દેશમાં રાજ કરવાનો અધિકાર ગુમાવી ચૂક્યો છે છાસવારે આપણા રાષ્ટ્રીય નેતાઓનું અપમાન કરે જવાહરલાલ નહેરુનું અપમાન કરે ગાંધીજીનું અપમાન કરે સરદાર વલ્લભભાઈ પટેલના નામે પોતાના રોટલા શેખે અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ બધી જગ્યાએથી કાઢવા માટેનું કામ કરે સરદાર વલ્લભભાઈ ક્યારે પણ દેશના વડાપ્રધાન બનવા માટે